દિવાળી અને નવા વર્ષના તહેવારોની વચ્ચે જ ગુજરાતમાં હવામાન પલટાયું છે અને દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી છે. એવામાં દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં આજે વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો, જ્યાં ધોધમાર વરસાદ સાથે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુના અનુભવ વચ્ચે આજે વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો છે. ધરમપુર અને કપરાડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. દિવાળીની રજાઓમાં જૂનાગઢના વંથલી તાલુકા નજીક આવેલા ટીકર ગામ પાસેની ઓજત નદીમાં એક દુઃખદ ઘટના સર્જાઈ છે, જેમાં પોતાના મિત્રોનું જીવ બચાવવા જતા સેનાના એક જવાનનું નદીના પ્રવાહમાં તણાઈ જવાથી મોત નીપજ્યું છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા નજીક જરોદ પાસે એક વિચિત્ર અને ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો છે. મુંબઈથી ઉત્તર પ્રદેશ તરફ જઈ રહેલી એક એક્સયુવી કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે કાર ઉછળીને નજીકના એક ઝાડ પર ઊંધી લટકી ગઈ હતી. કલોલવો સંતાન પ્રાપ્તિની લાલચમાં છ માસના બાળકનું અપહરણ, પોલીસે અઢાર કલાકમાં ઉકેલ્યો ભેદ. નૂતન વર્ષે શ્રી કષ્ટભંજન દેવને આઠ કિલો સોનાના સુવર્ણ વાઘા સિંહાસને ફૂલનો શણગાર, છપ્પન ભોગ અન્નકૂટ ધરાવાયો. વડોદરામાં મંગળવારે મોડી રાત્રે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક નશામાં ધૂત કાર ચાલકે ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવારને કચડી નાખતા ચાર વર્ષના માસૂમ બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં અન્ય ચાર શ્રમિકો ઇજાગ્રસ્ત થયા છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી કાર ચાલક નીતિન જાની ધરપકડ કરી છે. સુરતમાં સાળા બનેવીના પવિત્ર સંબંધોને કલંક લગાડતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ભાઈબીજના પવિત્ર દિવસે જ બનેવીએ પોતાના સાળાના મોતને ઘાટ ઉતાર્યો હતો. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં ભાણીને મારવા બાબતે સાળાએ બનેવીને ટકોર કરતા હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અમરેલી જિલ્લાના લીલિયા નજીક આવેલા સલડી ગામે દિવાળીની રાત્રે થયેલી જૂથ અથડામણના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. આ જૂથ અથડામણ વખતે સલડી ગામે નશાની હાલતમાં એક પોલીસકર્મી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના અમદાવાદ સ્થિત કેમ્પસમાં આજે એક મોટી ઘટના બની હતી. કેમ્પસના IT server બિલ્ડિંગમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જૂનાગઢમાં ગઈકાલે મોડી રાત્રે મધુરમ વિસ્તારમાં ફટાકડા ફોડવા બાબતે નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત પાંચ લોકોએ અઠ્ઠાવીસ વર્ષીય યુવાનની હત્યા કરી હતી. ત્યારે ફરી મધુરમ વિસ્તારમાં પાનની દુકાન પર યુવક મિહિરદાન લાંગડિયા પર સાતથી વધુ લોકોએ ધોકા પાઇપથી જીવલેણ હુમલો કર્યો હતો.
જામનગરમાં સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ગુસ્સે ભરાયેલા પાડોશીએ આવેશમાં આવીને યુવક પર છરીના આડેધડ ઘા ઝીકી દીધા હતા, જેના કારણે યુવકનું ઘટનાસ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. એસઓયુ નજીક સિવિલ હોસ્પિટલમાં શબવાહિની સુદ્ધા નહીં, મૃતદેહોને ખાનગી વાહનમાં લઈ જવા પડ્યા. પ્રકાશના પર્વ દિવાળી અને નવા વર્ષની ઉજવણી સમગ્ર ગુજરાતમાં વિવિધ રીતે થાય છે, પરંતુ આદિવાસી બહુમતી ધરાવતા દાહોદ જિલ્લામાં નવા વર્ષના દિવસે એક એવી અનોખી અને રોમાંચક પરંપરા ઉજવાય છે, જેને નિહાળવા માટે દેશ પરદેશથી હજારો લોકો ઉમટી પડે છે. આ પરંપરાનું નામ છે ગાય ગોહરી ઉત્સવ. બાળકોમાં કાર્બાઇડ ગન અથવા દેશી ફટાકડા ગન તરીકે લોકપ્રિય બનેલો, મધ્યપ્રદેશમાં છેલ્લા ત્રણ દિવસમાં આ ગનના કારણે એકસો બાવીસથી વધુ બાળકો આંખની ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલમાં દાખલ થયા છે, જેમાંથી ચૌદ બાળકોએ કાયમ માટે તેમની આંખોની રોશની ગુમાવી દીધી છે. વેપારી પાસે રસ્તા પર નાક ઘસાડનારા નેતાને ભાજપે કર્યા સસ્પેન્ડ, ત્રણ સાથીદારની પણ ધરપકડ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના રહેવાસી અંકિત ભારતીય ઉર્ફે ઇન્દ્રજીત સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં ફસાયેલો હોવાનો દાવો કરતો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વિડીયોમાં ઇન્દ્રજીત રડતા રડતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઘરે પાછા ફરવા માટે મદદની વિનંતી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી આસિયાન સમિટમાં ભાગ લેવા માટે મલેશિયા નહીં જાય. આ જાહેરાત ખુદ મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહીમે ગુરુવારે સવારે એક પોસ્ટ દ્વારા કરી હતી. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા મહાગઠબંધનમાં મુખ્યમંત્રી ઉમેદવારને લઈને સહેમતિ થઈ ગઈ છે. રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવને મુખ્યમંત્રીનો ચહેરો બનાવવામાં આવશે. કોંગ્રેસ અને ડાબેરી પક્ષોએ પણ તેજસ્વી યાદવની ઉમેદવારીને સમર્થન આપ્યું છે. ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં જ બાખડ્યા મહંત અને પૂજારી, એકબીજા પર લગાવ્યા ગંભીર આરોપો. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જવાની શક્યતાના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે બંગાળની ખાડીમાં એક ડિપ્રેશન સર્જાઈ શકે છે, જેના કારણે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ, કર્ણાટક અને તેલંગાણામાં ભારે વરસાદ થશે. હું એસડીએમ છું અહીંનો, અધિકારીએ પેટ્રોલ પંપ કર્મચારીને લાફો ઝીક્યો, બાદમાં પત્ની સાથે છેડતીનો આરોપ લગાવ્યો. યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ લોદોમીર ઝેલેન્સ્કી આ શહેર આપવા તૈયાર નથી, ત્યારે હવે રશિયાએ પરમાણુ દળોનો મોટો લશ્કરી અભ્યાસ હાથ ધરીને વિશ્વભરમાં ખળભળાટ મચાવી દીધો છે. મધ્યપ્રદેશના ખજુરાહોમાં બનશે દેશનું સૌથી મોટું એરબેઝ, એક હજાર એકર જમીનને લીલી ઝંડી. સોના ચાંદીના ભાવમાં ઘટાડાનો દોર સતત ચાલુ છે. ગુરુવારે સવારે પણ વૈશ્વિક બજારમાં કિંમતી ધાતુઓના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, જેની પાછળ મુખ્યત્વે નફા વસૂલી અને અમેરિકાના મોંઘવારીના આંકડાની રાહ જેવા પરિબળો જવાબદાર છે.
તાપી જિલ્લાના વડપાડા ગામ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માતમાં દંપતીનું કરુણ મોત નીપજ્યું છે. રસ્તા પર પાર્ક કરેલા એક ટ્રકની પાછળ ટેમ્પો ઘૂસી જવાથી આ અકસ્માત થયો હતો. હું જ્યાં જાઉં છું, ગુપ્તચર અધિકારી મારો પીછો કરે છે, સોનમ વાંગચુકની પત્ની પહોંચી સુપ્રીમ કોર્ટ. મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એમને કોમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.